74, 75, 76, 78, 78. Sahajanand.
એમાં તો મોહનલાલ નહીં થાય, આમાં કદાચ
આવ્યા નથી એવા ભાઈ.
1078 રૂપિયા મીડિયમ સુપરમાલ, 3 નંબર.
સત્તર બસ. હા, હોય ભાઈ, આ ત્રણ વાર થઈ જાય.
6 લાખ તો આના છે.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 30.
આને કઈ ખબર નથી.
તું લેજે ને રાજુભાઈ.
એને ખરીદી કરતો હતો.
હા, એમ.
અત્યારે એને ગમે હોય તો એને થોડી ખબર હોય, કમિશન કરતો હોય, ખરીદી થોડી ખબર હોય, આને
42, 45, 47, 50, 52,
એક જ ધારા છે ને બધા સુપર. ના ના, તમને ઈ જ કહી દઉં છું, મોડું છે જ નહીં ઉતરે.
મારે કમિશન 15-20 લાખ
58.
એટલે સારું છે.
મારું હોય, 10 નું એનું થઈ જાય.
17, 58.
આમાં આમાં ધ્યાન દેવી.
1800. એક.
એની જેવું ચોખ્ખું એક
ચોખ્ખું નહીં એક.
હાલ ને કાઉન્ટ વાળો આવો માલ નહીં લે, તું કેવો લેશ મારો ભાઈ?
હું ક્યાં આવું?
1801 છે. બે, બે બાજુ. ત્રણ, 10, 10, 11, હે, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 33.
બાર બાર બાર. હવે માવો છોડે ને ખાઈ લેજે.
1833 રૂપિયા સફેદ સોલે સુપરમાલ.
70 છે ભાઈ અરવિંદ.
હાલો અરવિંદભાઈ.
70 છે.
1080 રૂપિયા સુપરમાલ, 3 નંબર. અમુક લીલો દાણો.
ન્યા સો.
હલો, 11 બાચકા સુપર. હાલ્યો, સહી કરો.
1050 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, ઝીણો દાણો.
હાલ્યો ભાઈ, કાકી.
600.
1076 રૂપિયા માલ સારો ઝીણો દાણો 3 નંબર.
કેટલા બાદશાહ ભાઈ? હા, એ તમને રિજેક્ટ કરી દીધો. એકે બાસકામ તમને મજા ન આવે.
11 ભાઈ
એકદમ, કારણ કે મને ન ખબર હોય, તમને નબળું હોય રિજેક્ટ. આ લોકો ભરીને આવ્યા છે.
ભાઈ ને 11 છે ભાઈ.
હાલી.
11 હે 2 2 3 4 5 9 10 11 12 15 20 22 25 24 30 31 32 40 47 48 50 51 52 53 54 50 60 61 62 63 65 60 70 71 72 72 11 72 બરોબર.
1172 રૂપિયા B2 સુપરમાલ. Jasdan માર્કેટિંગ એરિયામાં ચણાનું બજાર આજે 3 નંબરમાં 1050 રૂપિયાથી લઈને 1083 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.